આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી એવું પાલક ચણાનું શાક. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, બનાવવામાં ખૂબ જ સરળ છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. પાલક અને ચણાનું શાક બનાવવા માટે અહીં મેં 1થી 1.5 વાડકી જેટલા ચણાને આખી રાત પાણીમાં પલાળી રાખ્યા હતા. ચણા સરસ રીતે પલળી ગયા છે. એને મેં બે વાર પાણીથી ધોઈ લીધા છે. હવે એને પાણી સાથે જ આપણે કુકરમાં ઉમેરી દેવાનું છે. ચણા ડૂબે એટલું પાણી ઉમેરવાનું છે, સાથે થોડું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. હવે પ્રેશર કુકરને બંધ કરીને 4થી 5 વિસલ સુધી ચણાને બાફી લેવાના છે. હવે અહીં એક તપેલામાં પાણી ઉકાળી લીધું છે. એમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. હવે ઉકળતા પાણીમાં 4-5 લસણની કળીઓ અને સાથે ધોયેલી પાલક ઉમેરવાની છે. પાલક ઉમેરીને ઢાંકણ ઢાંકીને એને 1થી 2 મિનિટ માટે બરાબર ઉકાળી લેવાની છે. વચ્ચે એકવાર હલાવી લેવાનું. હવે ઢાંકણ ઢાંકીને ફરીથી એને અડધી મિનિટ માટે ઉકાળી લેવાનું છે. 2 મિનિટ પાણીમાં ઉકાળ્યા પછી પાલક સારી રીતે બફાઈ ગઈ છે. હવે એને ઉકળતા પાણીમાંથી સીધી ઠંડા પાણીમાં ઉમેરી દેવાની છે. આ રીતે ઠંડા પાણીમાં ઉમેરવાથી પાલકની કુકિંગ પ્રોસેસ અટકી જાય છે અને પાલકનો કલર સચવાયેલો રહે છે. પાલકને થોડીવાર પાણીમાં રાખ્યા પછી પાલક ઠંડી થઈ ગઈ છે, તો એમાંથી બરાબર પાણી દબાવીને કાઢી લેવાનું છે. હવે પાલકને મિક્સર જારમાં લઈને એકદમ ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરી લેવાની છે. પાલકની પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આપણે શાક બનાવીશું. શાક બનાવતા પહેલાં આપણે ચણાને ચેક કરી લઈશું. ચણા સારી રીતે બફાઈ ગયા છે. હવે કઢાઈમાં 2 મોટા ચમચા તેલ લેવાનું છે. હવે તેલમાં એક મોટી કાળી ઇલાયચી, એક તજનો ટુકડો અને એક તમાલપત્ર ઉમેરીશું. હવે એમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે અને સાથે 5 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરવાની છે. હવે જીરું તતડે એટલે એમાં 5થી 6 ઝીણી સમારેલી લસણની કળીઓ ઉમેરવાની છે. એને થોડું સાંતળી લેવાનું છે. હવે એમાં 2 મીડિયમ સાઇઝના કાંદાને આવા ઝીણા સમારી લીધા છે તે ઉમેરી દેવાના છે. કાંદા થોડા આછા ગુલાબી થાય ત્યાં સુધી કાંદાને સાંતળી લેવાનું છે. કાંદાને હવે સાંતળી લીધા છે. કાંદાનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે મસાલા કરી લઈશું. સૌથી પહેલાં હાફ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું, સાથે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીને એને સારી રીતે મિક્સ કરી લઈશું.
સૂકા મસાલા સારી રીતે મિક્સ કરીને એને થોડા કૂક કરી લેવા. સૂકા મસાલા સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે એમાં એક મીડિયમ સાઇઝનું કાપેલું ટામેટું ઉમેરીશું. ટામેટાને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આ રીતે દબાવતા જવાનું છે. હવે ટામેટાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લીધા પછી કઢાઈને થોડીવાર માટે ઢાંકીને ટામેટાને ચડાવી લઈશું. ટામેટું ખૂબ જ ઝડપથી ચડી જાય છે. 2-3 મિનિટ કૂક કર્યા પછી ટામેટું સારી રીતે ચડી ગયું છે. હવે એને આ રીતે મસાલા સાથે મેશ કરી લેવાનું છે. ટામેટાને સારી રીતે મેશ કરી લીધું છે. હવે એમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ તમે તમારા સ્વાદ મુજબ વધતી ઓછી કરી શકો છો. લીલા મસાલાને પણ આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ચણાને પ્રેશર કૂક કરતી વખતે એમાં આપણે મીઠું ઉમેરેલું જ છે, એટલે એ પ્રમાણે જ આ મસાલામાં મીઠું ઉમેરવાનું. હવે અહીં હાફ ટીસ્પૂન જેટલો છોલે મસાલો ઉમેર્યો છે. છોલે મસાલાની જગ્યાએ તમે ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. હવે મસાલો બળી ન જાય એ માટે અહીં 2થી 3 ટીસ્પૂન પાણી ઉમેર્યું છે અને સાથે 1 ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરી છે. હવે બધો જ મસાલો સારી રીતે મિક્સ કરી લેવાનો છે. મસાલો સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે એમાં બાફેલા ચણા ઉમેરીશું. મસાલામાં ચણા ઉમેરવાથી મસાલો અને ચણા સારી રીતે મિક્સ થઈ જશે અને ખાતી વખતે ચણા એકદમ ફીકા નહીં લાગે. હવે ચણા અને મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને 1-2 મિનિટ માટે આ રીતે જ કૂક કરી લેવાનું છે. ચણાને હવે થોડીવાર મસાલા સાથે કૂક કરી લીધા છે. હવે એમાં આપણે પાલકની પ્યોરી ઉમેરી દઈશું. પાલકને આપણે બ્લાન્ચ કરી જ લીધેલી છે, એટલે એને વધારે કૂક કરવાની જરૂર નથી. હવે પાલકને ચણા સાથે મિક્સ કરીને થોડીવાર માટે એને કૂક કરી લેવાનું છે. મિક્સર જારમાં થોડું પાણી ઉમેરીને એને પણ આપણે મિક્સ કરી લઈશું. પાલક અને ચણાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એમાં ટેસ્ટને બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે. ખાંડ ઉમેરીને હવે કઢાઈને ઢાંકણ ઢાંકીને એને 3થી 4 મિનિટ માટે કૂક કરી લેવાનું છે. 3થી 4 મિનિટ કૂક કર્યા પછી હવે પાલક ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એમાં હવે આપણે કાપેલા લીલા ધાણા ઉમેરીશું. લીલા ધાણા ઉમેરીને શાકને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ગ્રેવીની થિકનેસ તમે તમારા પસંદગી પ્રમાણે રાખી શકો છો. આ શાક ગ્રેવીવાળું તો સારું જ લાગે છે, પણ થોડું ડ્રાય પણ ખૂબ જ સરસ લાગે છે. પાલક ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે.
હવે શાકને આપણે સર્વ કરીશું. તમે એને રોટલી, પૂરી, પરાઠા સાથે સર્વ કરી શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. નવી રીતે પાલક અને ચણાનું શાક બનાવીને જરૂરથી ટ્રાય કરો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે.
શાકને હવે આપણે આદુની કતરણથી ગાર્નિશ કરી લઈશું. વિડીયો અને રેસિપી પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સ્વસ્થ રહો અને મસ્ત રહો.